નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ વિશેની વાત કરવાની છે કેમ કે આપણે ગઈકાલે જે મુજબ વાત કરી હતી એ મુજબ મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ગત ચોવીસ કલાકની અંદર ભારત થી અતિ ભારે વરસાદ પણ પડ નોંધાયા છે હવે આગળના દિવસો ની અંદર કેટલા વિસ્તાર માં અતિ ભારે વરસાદ પડશે અને ખાસ કરીને જે વિસ્તાર માં વરસાદ નું પ્રમાણ ઓછું છે એ વિસ્તારો ને ક્યારે સારા એવા વરસાદનો લાભ મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને જે અતિ ભારે વરસાદ આવનારા ચોવીસ કલાક માં પડવાનો છે એની માહિતી આપવાની છે આપને હું એ જણાવી દઉં કે મધ્યપ્રદેશ ઉપર જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયેલું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ખૂબ મોટું છે અને એનો ટ્રક છે એ અરબસાગર સુધી પણ લંબાયેલો છે ગુજરાત ઉપરથી પણ એના જે આઉટર ક્લાઉડ છે એ પસાર થઈ રહ્યા છે જેને કારણે સતત થોડા દિવસથી ગુજરાતની અંદર ભારે વરસાદો નોંધાઈ રહ્યા છે અને આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે મધ્યપ્રદેશ ઉપર થઈ મધ્યપ્રદેશની બોર્ડર લાગુ જિલ્લાઓ ઉપર થઈ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી કચ્છ ઉપર થઈને પશ્ચિમ દિશામાં આગળ જવાનું છે એટલે હજુ પણ આ વરસાદ છે આવનારા સમયમાં કન્ટિન્યુ જોવા મળશે ખાસ કરીને આ વરસાદ છે લગભગ ચાર અથવા તો પાંચ જુલાઈ સુધી આ વરસાદો છે કન્ટિન્યુ રહેવાના છે જોકે ચાર પાંચ જુલાઈ સુધી આ વરસાદો કન્ટિન્યુ રહે એમાં સમય જતા વિસ્તારોમાં ફેરફાર થઈ શકે એટલે આઠ દસ દિવસ સુધી વરસાદો ચાલુ રહેવાના છે બની શકે કે અત્યારે જે વિસ્તારોમાં ભારે વરસાદ છે એની જગ્યાએ એમાં હળવો પડે અને બીજા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધે એ પ્રકારનું ચાલુ રહેવાનું છે પણ પાંચ જુલાઈ સુધી જે વરસાદો ચાલુ રહેવાના છે એમાં આવનારા ચોવીસ કલાકની વાત કરવા જઈએ તો હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન આપણે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો જેમાં ડાંગ આહવા જેવા વિસ્તારો હોય નવસારી હોય વાપી હોય વલસાડ છે ત્યાર પછી બિલીમોરા બારડોલી છે સુરત છે રાજપીપળા હોય અથવા તો ભરૂચ અંકલેશ્વર જેવા વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન હજુ પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાત કરવા જઈએ તો આણંદ નડિયાદ અને વડોદરા જેવા વિસ્તારો છે એટલે ખંભાત લાગુ આસપાસના તમામ વિસ્તારો છે એની અંદર પણ હજુ ચોવીસ કલાક સુધી ભારે વરસાદની સંભાવનાઓ છે એ સાથે સૌથી અતિ ભારે વરસાદ એટલે કે દક્ષિણ ગુજરાત કરતા પણ જે વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતાઓ છે એ વિસ્તારોના વાત કરવા જઈએ દાહોદ ગોધરા છોટાઉદેપુર મહિસાગર અને અરવલ્લીના અમુક ભાગો એ સાથે ગાંધીનગર જિલ્લાના પૂર્વ અને ઉત્તર ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ છે અને ત્યાંથી મહેસાણા સુધી વિસ્તાર ઉત્તર ગુજરાતના મહેસાણામાં પણ ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડી શકે છે હવે જે આપણે જિલ્લાઓના નામ જણાવીએ જ્યાં ભારે વરસાદની શક્યતાઓ છે જરૂરી નથી કે જિલ્લાનું નામ જણાવ્યું સાર્વત્રિક આખા જિલ્લાની અંદર હોય પણ બે પાંચ તાલુકામાં હોય બે તાલુકામાં ન હોય એક તાલુકામાં હોય બાજુના તાલુકામાં ન હોય એવું પણ બની શકે પણ ઓલ જે જિલ્લાઓ જણાવ્યા છે એમાં એકંદરે આવનારા ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે છૂટાછવાયા હળવા વરસાદો છે ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારો હોય સાબરકાંઠા બનાસકાંઠા પાટણ વાવ થરાદ એ તમામ વિસ્તારોની અંદર નોંધાતા રહેશે કચ્છ જિલ્લાની અંદર કલાક દરમિયાન હળવા છૂટાછવાયા ઝાપટા રહેશે બહુ તીવ્રતાની શક્યતાઓ નથી સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો અત્યારે જે ચોવીસ કલાક દરમિયાન વધુ વરસાદની શક્યતાઓ છે જોકે વધુ વરસાદની શક્યતા ગણી શકાય પણ જે દક્ષિણ ગુજરાતમાં વરસાદો પડે એટલા તીવ્રતા સાથે નહીં પણ સામાન્ય કરતા વધુ વરસાદની જે શક્યતાઓ છે એમાં બોટાદ ભાવનગર અમરેલીના અમુક વિસ્તારો અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો છે એમાં કલાકમાં સારા પરફોર્મન્સ છે વિસ્તારો જેમાં રાજકોટ હોય હોય ગીર સોમનાથ છે અથવા તો પોરબંદર દ્વારકા જામનગર જેવા વિસ્તારો છે રાજકોટ સહિતના તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા અમુક જગ્યાએ ભારે ઝાપટા નોંધાશે હવે આ પ્રકારની જે ચોવીસ કલાક હવામાન રહેવાનું છે પણ ઘણા બધા મિત્રોના સવાલ છે કે અમારા વિસ્તારમાં કોઈ ખાસ વરસાદ નથી જેમાં ગીર સોમનાથની અંદર પણ આમ તો ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં હજુ પણ અતિ ભારે વરસાદ નોંધાયા નથી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા પોરબંદર જામનગરના અમુક વિસ્તાર કે રાજકોટના ઘણા બધા વિસ્તારો એવા છે કે તેમાં અતિ વરસાદ નથી નથી નોંધાયા સારા પરફોર્મન્સ જોવા કચ્છની અંદર પણ સારા પરફોર્મન્સ નથી જોવા મળ્યું એટલે ખાસ કરીને અત્યારે મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત ને ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારમાં વરસાદ પડી રહ્યા છે હવે આવનારા દિવસમાં એટલે કે આજે પચીસ તારીખ થઈ છે લગભગ સત્યાવીસ તારીખે રાત્રે અથવા તો અઠ્યાવીસ તારીખથી કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જે સૌરાષ્ટ્રના ભાગોની અંદર ઓછા વરસાદો છે જેમાં પોરબંદર દ્વારકા જામનગરથી લઈ જુનાગઢ ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં પણ સત્યાવીસ તારીખથી ભારે વરસાદો પડવાનું ચાલુ થશે કચ્છ જિલ્લામાં પણ અત્યાર સુધી ઓછા વરસાદ હતા પણ જે આ મધ્યપ્રદેશ વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે ત્યાંથી પસાર થશે એટલે અઠ્યાવીસ તારીખથી કચ્છ જિલ્લામાં પણ સારા વરસાદો અને અમુક જગ્યાએ ભારે વરસાદોની શક્યતાઓ પણ રહેલી છે અને એ જ રીતે સમી છે ત્યાંથી આગળ પછી બનાસકાંઠાના જે વિસ્તારો છે ભાભર હોય દિયોદર હોય વાવ વાવથરાજ જેવા વિસ્તારો હોય અથવા તો રાધનપુર કે ધાનેરા જેવા વિસ્તારો હોય તમામ વિસ્તારોની અંદર અઠ્યાવીસ તારીખથી વરસાદની તીવ્રતા વધી જશે એટલે આવનારા ચોવીસ કલાક અને ખાસ કરીને સત્યાવીસ તારીખ સુધી જે અતિભારે વરસાદોની શક્યતાઓ છે જિલ્લાઓના નામ જણાવ્યા જે વિસ્તારમાં ઓછા વરસાદો છે એને અઠ્યાવીસ તારીખ તીવ્રતા વધવાની છે એટલે આ જ પ્રકારે વરસાદી માહોલ છે એ લગભગ આપણે

ત્યાં સુધી અમુક વિસ્તારમાં કદાચ વરસાદની તીવ્રતા ઘટશે પણ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે છેલ્લા ઘણા દિવસથી આપણે સૂર્યપ્રકાશ નથી જોવા મળી રહ્યો અને આગળના દિવસમાં પણ હજુ સૂર્યપ્રકાશ નીકળે તેવી કોઈ શક્યતાઓ નથી એટલે ખાસ કરીને ચાર અથવા તો પાંચ જુલાઈ સુધી આ વરસાદી માહોલ અને આ પ્રકારનું વાતાવરણ છે એ કન્ટિન્યુ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે વરસાદ વિશેની તમામ માહિતી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આ વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો હાલ રજા આપશો ધન્યવાદ